1051.
હાલો મુન્નાભાઈ.
અને ભાઈ, આપણી જવાબદારી ફૂલ, સારો માલ આવશે. જેમ મોટી આપણે ખેડૂત ભાઈ બને. મહેતાભાઈ.
ધરતી મગનભાઈ.
94, 94.
હાલો મુન્નાભાઈ.
94 ત્યાં લેજે. લાલભાઈ. હજાર ને છે. 94 ભાઈ. હાલો, ખાસો નથી રાખવાનો. 94.
એક.
બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, નવ, 10, 11, 12, 11, બધા એકલા કરી.
1111
લખો, હાલો.
1111 રૂપિયા ગિરનાર 4 નંબર સુપરમાલ સુકલમાલ.
ચારે એકડા. મસ્ત, રેડી રેડી.
નંબર એક.
સારું છે ભાઈ, પાડોશી. ચાલુ રાખી. હા હા. એક નંબર માલ.
1072 રૂપિયા ગિરનાર, વજનમાં થોડું મીડિયમ.
ના ના, કરવાના. એ લાલજી, 11 11માં લખું તારે.
કેટલા ઉપર હે?
જોઈ લે, હાલ. હાલ ભાઈ, ચારે એકડા. 11 11.
13.
13, 14, 15, 16, 17, 18, 19, 18,
કયું કામ છે?
18.
21. લેખ એલ 20.
11 ને 21 કરી ભાઈ.
એલ એક નંબર. અરે નો આવે નેતા આમાં.
1121 રૂપિયા ગિરનાર સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
9, 1000, 2, 3, 4, 5, 5, 1005, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 20, 21, 22, 23, 24, 26, 28, 30, 31, 32, 33, 41, 40, 41, 42, 43, 44, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 64.
1064 રૂપિયા બીટી 32, માલ સારો.
લખો લખો. હજી મામા મમરામાં છો.
હાલે 11 થયા પાવલા. 11.
920 રૂપિયા ગિરનાર 4, નબળો માલ, મીડિયમ માલ, હવા સાથે માલ.